નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા ગામમાં આવ્યા છે કે જ્યાં એક પશુપાલક મિત્ર છે અને પશુપાલનમાં એમને ઘણી બધી સમસ્યાઓ હતી. શું સમસ્યા હતી અને એમનું નિરાકરણ કેવી રીતે થયું એ એમના પરિચય સાથે આપણે જાણશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મારું નામ મણિબેન મોહનભાઈ, ગામ ધરમપુરી, તાલુકો વાંસદા.
ને તાલુકો? વાંસદા અને જિલ્લો નવસારી.
હા,
હા, તો મને એ જણાવો કે તમારી ગાયને શું શું પ્રોબ્લેમ હતા?
મારી ગાયને શરીર પર ફોલ્લા નીકળી આવેલા, વાયરસ જેવું.
હા, વાયરસ, lumpy virus થઈ ગયેલો.
હમ હા, lumpy virus.
હા, પછી બીજું એના કારણે શું, lumpy virus જ્યારે થયો તો એનાથી એને કેવું હતું એમ દૂધમાં વધારો ઘટાડો થયો, કેટલો ઘટાડો થયો?
બસ. હા, દૂધમાં તો આ પેલી ગાય વિયાયેલી ને તેને કાઢતા, પણ તો એને આચર પર ફોલ્લી નીકળી આવી, એટલે અમે કાઢવાનું પછી બંધ જ કરી દીધું એનું.
હા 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 હા
કાઢવા નહીં દે ને, એટલે બંધ જ કરી દીધું. ગાય બચી ગઈ તો સારું એમ.
હા, એટલે દૂધ બંધ કરી નાખ્યું, આંચળ પર ફોલ્લી આવી ગઈ એટલે, બરાબર.
હમ હમ મને વાસે નાનું
અને ખોરાક ખાવાનું કેવું હતું?
સુમન દાણ, પછી જુવારનો લોટ, મકાઈનો ભરડો.
પણ પહેલાં જે ખાતો ખોરાક ગાય ખાતી એવું ખોરાક ખાતી કે ઓછું ઓછો કરી નાખેલો?
હા હા, પછી તો ખાવાનું હોશું કરી નાખેલું.
હા, બીમાર થઈ એટલે.
હમ
તો એ કેટલાક અઠવાડિયા બીમાર રહીને પછી તમે આ જે પાવડર છે નેટસર્ફ કંપનીનો પેટવેટ, એ તમે વપરાયો?
હમ આ અમે બીજો કે ત્રીજો જેવો થયો.
બીજા અઠવાડિયે.
બીજો કે ત્રીજો?
હા, અગાડી લાવેલા તે આપણે,
હમ
કેટલા થયા હશે?
એટલે
બે ડબ્બા.
બે ડબ્બા. હા, તો આ બે ડબ્બા વપરાવ્યા તો મને એ જણાવો કે કેટલા lumpy virus લાગ્યો અને કેટલા દિવસ પછી તમે વપરાયો?
આ તો lumpy virus આવ્યો ને પછી અમને આ રાહુલભાઈએ કીધું એટલે મંગાવી જ લીધો.
હા, અચ્છા, કેટલા દિવસ પર થયા?
હા,
કેટલા દિવસ થયેલા ને ચાલુ કર્યું તમે? આ વાયરસ આવ્યો, ફોલ્લા થયા ને?
આ વાયરસ અઠવાડિયે, હે હા, અઠવાડિયે જેવું થયેલું.
અઠવાડિયા.
હા હા, કેટલાક દિવસમાં રિઝલ્ટ મળી ગયું?
પછી અમે મંગાવી જ લીધેલું ને પછી પંદર દાડા મળી ગયું.
પંદર દિવસમાં.
હમ
અને ગાય વ્યવસ્થિત ખાતી કેટલા દિવસમાં થઈ ગઈ?
આમ થોડું થોડું તો ખાતી હતી, પછી સારી ખાતી થઈ ગઈ.
હા, અને જે દૂધ ઓછું થઈ ગયેલું કે બંધ કરી નાખેલું કાઢવાનું, એ પાછું બંધ જ કરી નાખેલું, પછી પાછું ચાલ.
બંધ જ કરી દીધેલું અમે. હા, આચાર પર નીકળી આવેલા ને એટલે બંધ જ કરી દીધું.
હા, પછી આ પાવડર ખવડાવ્યો પછી શું કર્યું, ચાલુ કર્યું કે નહીં દૂધ?
પછી તો એનું બચ્ચું હો મરી ગયું ને.
અચ્છા, તે બી ગુજરી ગયેલું,
હા, એટલે પછી બંધ જ કરી દીધું.
બંધ જ કરી નાખ્યું.
હા, તેને હો નીકળી આવેલા.
અચ્છા, તો કેટલીક ગાયને આ વાયરસ હતો એ મને પહેલાં તો જણાવો.
હા, આ આ સફેદ છે, પછી બે પેલી ને એક બે વાસેડા મરી ગયા ને એક
હા. હા, એક ગાય મરી ગઈ.
એક ગાય મરી ગઈ.
અચ્છા.
હા, પણ ત્યારે અમને નહીં ખબર, તે પહેલાં એ થઈ ગયેલી, બે અઢી મહિના થઈ ગયા.
હા.
પછી અમને ખબર એમ આ ખવડાવે તો સારું એમ કે ત્યારે અમે આ મંગાવ્યો ને ચાલુ કર્યું, ત્યાંથી અમારે આ વાસળીઓ સુધરી ગઈ ને ગાયો સુધારી ને ભેંસને જરાક તકલીફ હતી એમ બિયાણમાં દિલ જેવું, તો આ પાવડર ખવડાવતી અમને સારી રીતના બિયાઈ ગઈ.
હમ. હા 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 હા. અચ્છા, એટલે દિલ નહીં નીકળ્યું.
હમ
તો દિલ નીકળવાનો પ્રોબ્લેમ પણ દૂર થઈ ગયો, lumpy virus પણ સારો થઈ ગયો.
હમ હમ
હવે એક ગાય મરી ગઈ એમ કે, તો એને બી એવો lumpy virus જ થયેલો હતો,
હમ આ બધું આખું ગળામાં સોજો ચડી આવેલો ને હા, ખાવાતું નહીં હતું.
ગળામાં સોજો આવી ગયેલો, ખાવાતું બી નહીં હતું.
હમ
બરાબર છે. જો આ પાવડર મળી ગયેલો હતો તો
તો સુધરી જાતું.
સુધરી જતા ને?
હમ
જો હવે આ આપણે એને નહીં ખવડાવેલો હતો આ ગાયોને, તો શું થતે?
એટલે ખરાબ જ વળી, શું કરે?
અચ્છા, તમે કોઈ ડૉક્ટરને બોલાવેલા?
ડાક્ટર બોલાવે પણ સાંજના નવ વાગે ને એવા આવે તો કયું ઇન્જેક્શન આપી જાય ને કયું નહીં.
હા. અચ્છા, પણ સારું નહીં થયેલું તેનાથી?
તે તો હમ ઝેર લાગી ગયું કે હું મરી ગઈ ગાય વળી.
અચ્છા, એક ગાય મરી ગઈ.
હમ
નહીં, પણ અત્યારે જે વાયરસ બીજાને લાગ્યા એના એના માટે તમે કઈ દવા કરાવેલી કે નહીં ડૉક્ટરની કોઈ?
નહીં લાગ્યા હમણાં. કંઈ નહીં, હળદને તેલ ખાલી લગાવ્યું.
બરાબર, બીજી કોઈ દવા નહીં કરાવી?
હમ હા હા ના, પાવડર ખવડાવ્યો.
ના, પાવડર ખવડાવી દીધો એટલે અત્યારે બધા જેને જેને વાયરસ લાગેલો તે બધા સારા થઈ ગયા.
હમ આ તો પાવડર દાળમાં નાખી આપણે ખાઈ હોય ને પાણીમાં બાટ એ કરીને પછી પીવડાવીએ.
એટલે પહેલાં પહેલાં ગાય નહીં ખાતી હતી, એટલે બોટલમાં જ પીવડાવ્યું નાની વાછરડીને, તો એ પછી બોટલમાં એને પીવડાવ્યું.
નાની વાસેડી. હમ હમ એ તો બહુ માંદી થઈ ગયેલી.
ગાય ખાઈ જાય, ગાય ખાઈ જાય, વાછરડી નહીં ખાય.
હા, ગાય ખાઈ જાય. હમ હમ હમણાં તો બહુ સારી થઈ ગઈ વાસેડી.
બરાબર. વાછરડી બી સારી થઈ ગઈ.
હમ એકદમ હુકાઈ ગયેલી, હાડકા દેખાતા હતા.
હા, તો હવે તે પણ સારી થઈ ગઈ.
હમ
બરાબર છે. તો આ પાવડર વિશે બીજા પશુપાલકને શું કહેવા આવશે તમારે? આ ખવડાવવું જોઈએ કે નહીં ખવડાવવું જોઈએ?
ખવડાવવું જોઈએ.
તમને અનુભવ પાકો થઈ ગયો.
હમ પાકો થઈ ગયો.
બરાબર. અને આ જો માનો કે નહીં ખવડાવેલો હતો તો આજે પશુઓની હાલત ગંભીર રહેતે.
હમ હમ ગંભીર.
પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે એક ગાય અને બીજી પણ ઘણી બધી ગાયો છે અહીંયા, તો એને lumpy virus આવી ગયેલો અને આજે સુરક્ષિત છે. જે નેટસર્ફ કંપનીનું જે પેટવેટ છે એ પ્રોડક્ટ વાપર્યું અને વાપરીને આજે એકદમ તંદુરસ્ત ગાયો છે. બરાબર. ખોરાક પણ હવે બરાબર ખાય ને?
હમ
પહેલાં જ્યારે વાયરસ આવી ગયેલો ત્યારે કેવું હતું ખોરાકમાં?
બહુ સુખાય.
બહુ ઓછું ખાતું હતું, હવે બરાબર ખાય.
હમ હમ
બરાબર. આ તમારી ગાયને શું સમસ્યા હતી? એનો શું પ્રોબ્લેમ થયો?
અને પેલા ફોલ્લા નીકળી આવેલા.
અચ્છા, આજે શરીર ઉપર દેખાય અત્યારે આજે આ ડાઘા દેખાય અહીંયા, આ બધા ફોલ્લા નીકળેલા હતા કે?
હમ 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 આ ચાર મને એવા નીકળેલા.
હા, બરાબર છે. મતલબ આને lumpy virus કહેવાય.
હમ
તો આ બધી ગાયો છે અને ભેંસ પણ છે ને?
હમ બેસે.
હા, બે ભેંસ છે.
હમ
બાકીની ગાય કેટલી છે?
ગાય એક બે ત્રણ ચાર પાંચ છ.
છ છે.
ને આ વાછરડીઓ છે.
હા, વાસેડી.
બરાબર. તો કેટલીક ગાય કે પછી વાછરડીને આ lumpy virus આવી ગયેલો હતો?
આ ગાયને ને પેલી બે વાસેડીને.
એટલે આ જે ગાય છે, આ તમે પશુપાલક મિત્રો જોઈ શકો છો, એના શરીર ઉપર આ ચિહ્નો સ્પષ્ટ આપણને દેખાય છે કે આને lumpy virus આવી ગયેલો.
હમ.
અને અહીંયા વાછરડાઓ છે, નાની નાની વાછરડીઓ છે, એને પણ આ લંપી વાયરસની બીમારી થયેલી હતી, વાયરસ લાગેલો હતો. બરાબર. અને એમ કહેવાય કે lumpy virus આવે તો પશુ હયાત નથી રહેતું. આગળ lumpy virus આવેલો અને કોઈ ગાય તમારે ત્યાં ગુજરી ગયેલું એવું ખરું?
આ વર્ષે એક અપ થઈ ગઈ બે.
એને આવું જ થયેલું હતું?
હમ.
આવો વાયરસ આવી ગયેલો, ફોલ્લા પડી ગયેલા?
ગળામાં પેલો હોજુ ચડી આવેલો.
અચ્છા, ના આવો ફોલ્લા પડેલા હતા એને?
હમ. ફોલ્લા કેતે કેતે પડેલા હતા.
અચ્છા.
હમ.
તો પશુપાલક મિત્રો, તમે પણ આપણે પશુપાલનની જે પ્રોડક્ટ છે પેટવેટ, એ વાપરો અને ગાયને તંદુરસ્ત રાખો. જે એમનો આ જીવતો અને જાગતો ઉદાહરણ છે. તમે શું વપરાયું?
આ પાવડર.
આ પાવડર છે.
હમ.
બરાબર. બે ટાઈમ વપરાવતા કે એક ટાઈમ વપરાયું?
બે ટાઈમ.
બે ટાઈમ વપરાયું.
હમ.
અને આજે આ એકદમ તંદુરસ્ત છે. અચ્છા, કાન ઉપર પણ હતા?
હમ. આ એનો અહીંયા વધારે છે.
અચ્છા,
આ અહીંયા.
હા, મતલબ આખા શરીર ઉપર જ હતું એમ?
હા, આખા સારું છે.